જય માતાજી દોસ્તો, અત્યારે વેકેશન ચાલે છે તો ઘરમાં રોજે કંઈક ને કંઈક બને છે. તો આજે તો સવાર સવારમાં મારા પતિદેવે મને કહી દીધું કે રોજ છોકરાની ફરમાઈશનું બને છે, મારી ફરમાઈશનું કાંઈ બનશે? મેં કીધું બોલો. તો કે કંઈ દેશી બનાવીને ખવડાવો. તો મેં અડદની દાળને ભાખરી રોટલા કરું કે ભડથું? કે ભડથું જ બનાવી નાખો. તો સવાર સવારમાં એને મોકલી દીધા મેં રીંગણ લેવા માટે માર્કેટમાં. તો મસ્ત મજાના રીંગણ લઈ આવ્યા છે, મેં શેકી લીધા છે, લીલા કાંદા ટમેટાં બધું સમારી લીધું છે. પણ મારા પતિદેવને ભડથાની અંદર લીલી તુવેર નાખેલો ઓળો ભાવે છે. તો મેં કીધું લેતા આવજો તુવેર. તુવેર તો લાવ્યા પણ કૂણી તુવેર નથી લાવ્યા, ભોરડ દાણા હોય ને એવી તુવેર લાવ્યા છે, જેમ મેં ફોલી અને મીઠું નાખીને સાઈડમાં બાફવા મૂકી દીધી છે. અધકચરી બાફીને મેં પાણી નિતારી લીધું છે. તમે કમેન્ટમાં કહેજો કે ઓળાની અંદર લીલા વટાણા કે લીલી તુવેર નાખો છો કે નહીં. તો ચલો કરીએ આપણે ભડથાનો વઘાર. તો મેં મૂકી દીધું છે 4થી 5 પાવડા તેલ. તેલ ગરમ થઈ ગયું એટલે એની અંદર નાખી દીધી છે મેં રાઈ. રાઈ તતડી ગયા પછી નાખ્યું છે જીરું. તમે ઓળો વઘારેલો બનાવો છો કે કાચો ખાવ છો એ પણ લખજો કમેન્ટમાં. તો જીરું ફૂટી ગયા પછી નાખી છે મેં હિંગ. હિંગ નાખીને આદુ મરચીની પેસ્ટ નાખી દીધી છે. ઘણા લોકો મરચી નાખતા નથી હોતા, પણ અમે લોકો લીલો ઓળો વધારે બનાવીએ છીએ તો મરચીની પેસ્ટ નાખીએ છીએ. સૂકા લસણની પેસ્ટ નાખી છે. વધારે ચડિયાતું લસણ નાખ્યું છે ઠંડા વાતાવરણને ધ્યાનમાં રાખીને. લીલું લસણ પણ એટલું મેં સમાર્યું છે સામું. તો લીલા કાંદા, લીલું લસણ પણ મેં ચડિયાતું એડ કર્યું છે. છોકરાઓએ ખબર પડી કે આજે ભડથાનો પ્રોગ્રામ છે તો અગાઉ કહી દીધું, મારી માટે રોટલો બોટલો નહીં બનાવતી મમ્મી. મેં કીધું ભાખરી બનશે, પણ બનશે તો ખરું જ. તો આ બંને વસ્તુ સંતળાઈ ગયા પછી નાખ્યા છે અંદર મેં તુવેરના દાણા. ધીમા તાપે ચડવા દીધું છે. એકદમ દાણા સરસ વ્યવસ્થિત રીતે બફાઈ ગયા. અંદર નાખ્યું છે મેં મીઠું અને 5 મિનિટ ધીમા તાપે ચડવા દીધું છે. જો કે કૂણા દાણા હોય તો સીધા તેલમાં નાખીને વઘારી નાખવા, એટલે તરત ચડી જશે. પછી નાખી દીધા છે ટામેટાં. ટામેટાં હાવ ગળી ગયા પછી અંદર બે કર્યા છે મસાલા, હળદર, ધાણા જીરું પાવડર, થોડુંક ચટણી, કારણ કે મરચી નાખી છે લીલી એટલે મરચું સૂકું માપસરનું નાખ્યું છે, કલર પકડાય એટલું જ. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના ટમેટાં કાંદા બધું ગળી ગયું છે અને તેલ ઉપર છૂટું પડી ગયું છે. હવે એની અંદર નાખી દઉં છું લીલા સમારેલા કાંદા અને લીલું લસણ. લસણ તો મારા પતિદેવનું જ કામ હોય, એ મને કટ કરી જ દે. ઘરે પ્રોગ્રામ હોય, મહેમાન હોય કે ઘરે કંઈક બનાવ્યું હોય તો પણ. તો સરસ મજાનું આ બધું એડ ગળી ગયું છે. હવે એની અંદર એડ કરવાના છે આપણે બાફેલા શેકેલા રીંગણ. જો તમે જોઈ શકો છો, હજી આમાંથી તેલ છૂટવા દેવાનું છે. તેલ છૂટું પડે પછી એની અંદર આપણે રીંગણ એડ કરવાના છે. તો બાફેલા રીંગણ જે શેકી નાખ્યા છે, ઘણા બાફીને કરતા હોય છે, પણ હું શેકીને જ ઓળો બનાવું છું. તો 5 મિનિટ ધીમા તાપે મેં બધું તેલ બહાર નીકળે ત્યાં સુધી ચડવા દીધું હશે. પછી ઉપર નાખી દીધા છે મસ્ત મજાના લીલા છમ જેવા ધાણા. તો આ બની ગયું આપણું ભડથું રેડી. જોકે ભડથાનો બનાવવાનો ન હોય વિડીયો, પણ મારા પતિની ફરમાઈશ હતી કે આજે આપણે એક સાદી ડીશનો વિડીયો બનાવીએ. પછી બનાવી નાખી છે મેં ભાખરી.